તો હલો ભાઈ, સ્વાગત છે તમારું પાછા અમારા નવા વ્લોગમાં. તો આજે ત્યાંની તમે નદી જોઈ શકો છો. નદીનું લોકેશન જુઓ તો તમે, એકદમ જોરદાર છે. નદીનું લોકેશન એકદમ જોરદાર છે. કઈ બી વિડીયો શૂટિંગ લેવું હોય તો લઈ શકાય છે. મસ્ત એકદમ બેકગ્રાઉન્ડ જુઓ તો, લોકેશન જુઓ તો એકદમ એક નંબર છે. જોઈ શકો છો તમે, ત્યાંનું બેકગ્રાઉન્ડ જોઈ શકો છો. લોકેશન માટે, વિડીયો માટે લોકેશન એક નંબર છે. અને પેલું બેસવા માટેનું છે, ત્યાંનો કોઈ બી વિડીયો ઉતારવો હોય તો વિડીયો ઉતરી શકે છે.
कौन है ये लोग?
તો વ્લોગને આ જરા પણ વાર કર્યા વગર અહીંયા સમાપ્ત કરીએ છીએ. કેવો લાગ્યો લોકેશન મારા મામાના ગામનું?
कौन है ये लोग? कहां से आते हैं ये?
કોમેન્ટમાં જણાવજો. બાકી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને સપોર્ટ કરતા રહેજો.
બીના કશું કરતા નહીં.
फिर से आ गए रे बाबा।
કશું કરવાનું નથી.
જય હિન્દ.
पैसा नहीं है तो जा रे जा।